નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરાના પ્લોટ ઉપર ઊભા છીએ. આ જીરાનું વાવેતર પાંચ બાર બે હજાર પચીસના રોજ કરવામાં આવેલું હતું. તો આજે આ જીરાને દિવસ થયા છે સત્તાવન દિવસ આજુબાજુ જીરું થયું છે. તો જીરું અત્યારે તમે ગ્રોથ જોઈ શકો છો. લેટ વાવેતર હતું છતાં જીરાનો ગ્રોથ જોઈ શકો છો. આ જીરાનો ગ્રોથ થવાનું એક જ કારણ છે, એમાં welcome એગ્રોટેકનું મેઘા પાવરના બે છંટકાવ થયેલા છે. તો તમે રિઝલ્ટ અત્યારે જીરાનું જોઈ શકો છો. ખેડૂત મિત્રો, જીરામાં જ્યારે ત્રીજું પાણી આપવાનું હતું એ પહેલાં ખેડૂત મિત્રોએ welcome એગ્રોટેકનું મેઘા પાવર પ્રતિ પંપે પચાસથી સાઠ એમએલ પ્રમાણે સ્પ્રે મારેલો હતો અને એ પછી પિયત પછી પણ ફરીથી મેઘા પાવરનો સ્પ્રે માર્યો હતો. એ રીતે બે સ્પ્રે મારેલા હતા. તો અત્યારે રિઝલ્ટ તમે જોઈ શકો છો. ભલાભાઈ, કેવું લાગ્યું તમને રિઝલ્ટ?
સાહેબ, સરસ લાગ્યું એકદમ. બે સ્પ્રે માર્યા છે ને ત્રીજો આજ ચાલુ કરવાનો.
રિઝલ્ટ બરાબર, ત્રીજો અત્યારે ચાલુ કરવાનો છે.
હોય.
તમે કેટલા વર્ષથી મેઘા પાવર વાપરો છો?
સાહેબ, પાંચ સાત વર્ષથી એક ધારો.
એક જ ધારું મેઘા પાવર જ વાપરો છો, બીજું કોઈ વિકાસની દવા લેતા નથી?
મેઘા પાવર. ને બીજી નહીં, મેઘા પાવર જ
મેઘા પાવર જ લેવાનું, સસ્તું અને સારું.
સારું.
રિઝલ્ટ તમને બધા પાકમાં સારું મળે છે?
અનુકૂળ પાકને ખૂબ આવે છે.
તમે કયા કયા પાકમાં વાપરો છો?
એરંડમ વાપરો. આ સાહેબ, હું તો ચણાનું નરો નવું વાવેતર કર્યું છે. ચણામાં વાપરો, જીરામાં વાપરો.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, મેઘા પાવર જે લિક્વિડ માઇક્રોન્યુટ્રન્ટ્સ આવે છે એનું રિઝલ્ટ તમે અત્યારે જોઈ શકો. સત્તાવન દિવસનું જીરું છે, જીરાનું વાવેતર લેટ છે છતાં પણ એનો ગ્રોથ તમે જોઈ શકો છો, હાઇટ. તો એકવાર અવશ્ય તમે તમારા પાકમાં મેઘા પાવર વાપરો ને સારું રિઝલ્ટ લઈ શકો છો. ઓકે, ધન્યવાદ, નમસ્કાર.